આજે ચૈત્ર મહિનાના પૂર્ણિમા હનુમાન જયંતિ મહોત્સવ શહેર આખું હનુમાન જયંતિ મહોત્સવ ઉજવી રહ્યું છે અડાજણ રોડ ખાતે આવેલ આશ્રમ ખાતે હનુમાન જયંતિની વિશેષ પૂજા અર્ચના અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં ત્રીસ હજારથી વધુ ભાવિક ભક્તોએ ભંડારાનો અને દર્શનનો લાભ લીધો હતો આ ઉપરાંત છ હજાર કિલોનો હનુમાનજીનો એક લાડુનો પ્રસાદ સ્વરૂપે રોગ ધરાવવામાં આવ્યો હતો અને તૈયારી અટલ આશ્રમના બટુગીરી મહારાજે ચેનલ સાથે વાત કરતા જણાવ્યું હતું ની તૈયારી અમે છેલ્લા પાંચ દિવસથી કરતા હોઈએ છીએ સ્વયંસેવકો અને ભક્તો અને ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લે છે રિપોર્ટર રેશમ વાળા બાપુ આપનો પરિચય આપના આશ્રમનો પરિચય અને આજે ભગવાન હનુમાન જયંતિ પર સભી દર્શક મિત્રોને જય મિત્રોને અટલ આશ્રમ હનુમાનજી મંદિર હનુમાન જન્મ ઉત્સવની શુભકામનાઓ આજ હનુમાન જન્મ ઉત્સવમાં છ હજાર કિલોનો એક લાડુ તેમજ ભોજનની વ્યવસ્થા ભોજન પ્રસાદની વ્યવસ્થા હમણાં બેન્ડ બજાર સાથે હનુમાનજી મહારાજના પ્રસાદનું વિતરણ શરૂ છે અને આજનો પવિત્ર દિવસ એવો શનિવાર અને હનુમાનજી મિત્રો યાદ રહે એ વાનર વવા છતાં ભગવાનની એટલી સેવા કરી એમને કે જે ભગવાને એમને હૃદય લગાવ્યા અને રઘુકુલને ઋણી રાખ્યા છે આવા હનુમાનજી મહારાજનો આજનો દિવસ છે આવો અટલ આશ્રમ હનુમાનજી મંદિર ઓગણીસો સત્યોતેરની અંદર હનુમાનજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે એમે લોકો અગિયાર માણસો હતા બાલુ ગોપાલ અડાજણથી ચંદુભાઈ ચુનીભાઈ અડાજણથી અને એક બ્રાહ્મણ એમના હસ્તે અમે અગિયાર માણસોએ હનુમાન જન્મ ઉત્સવ મનાવેલો ઓગણીસો સત્યોતેરમાં અને આજે હનુમાનજી મહારાજની દયાથી બે હજાર ચારથી લાડુ પાંચસો એકાવનથી વધારી વધારીને આજે બે હજાર પચીસની અંદર આ છ હજાર કિલોનો એક લાડુ હનુમાનજી મહારાજ ધરી જાય અને હનુમાનજીની કૃપા હોય ને તો જ આ થઈ શકે અમારા દરેક કાર્યોની અંદર જ્યારે કોઈ અમારું આયોજન હોય તો એમાં ભગવાનનું નામ આવ્યું છે હું બટુગીરીજી મહારાજ આયોજન કરતા નથી આયોજન કરતા હનુમાનજી મહારાજ છે તેમજ કોઈ ભક્તનું નામ નથી આવતું કે હું આ કાર્ય કરું છું એ મોટો એક હનુમાનજી મહારાજનો ગુપ્ત રીતે સંદેશ છે કે જે કાર્ય થાય છે ને એ હનુમાનજીની કૃપાથી થાય છે એટલી બધી પબ્લિક એકત્રિત હોય છે છતાં નિર્વિઘ્ન હનુમાન જન્મ ઉત્સવ આપણે પાર પાડીએ છીએ આવો આજે આપણે અટલ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શન કરી પાવન થઈ અને પ્રસાદ ગ્રહણ કરીએ સવામણી ભોગનો પ્રસાદ લેવાથી તમારા દરેક દુઃખો અને રોગોનો નાશ થાય એવી હું કામના કરું છું